ધારીના જર ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી, જેમાં યુવા અગ્રણી દિલાવરભાઈ લલિયા સરપંચ પદે ભવ્ય વિજય બન્યા છે. તેમણે 8માંથી 6 સભ્યોની પેનલ સાથે વિજય મેળવ્યો હતો. ચૂંટણી જીત્યા બાદ દિલાવરભાઈ અને તેમની પેનલના સભ્યોએ જર ગામના વિકાસ માટે કામ કરવાની ખાતરી આપી હતી અને ગ્રામજનોએ તેમને ફૂલડે વધાવ્યા હતા.
હું એક્સ સદસ્ય તાલુકા પંચાયત ધારી અનવરભાઈ લલિયા. મારું વતનનું ગામ જર. જર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એમાં મારી પેનલ તરીકે દિલાવરભાઈ લલિયા તેમજ સભ્યોની ટીમ ઊભી રાખવામાં આવી હતી. ગામ લોકોએ પૂરો સહકાર આપી અને દિલાવરભાઈ તેમજ 6 સભ્યો સારી બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે. હવે જે વિસ્તાર, અમારા ગામનો જે વિસ્તાર વિકાસથી વંચિત છે એ વિસ્તારમાં પ્રાયોરિટી આપી અને ત્યાં પણ પૂરેપૂરો વિકાસ થાય તેવી પણ હું એમને ભલામણ કરું છું. એમ જ ગામ લોકોએ પૂરેપૂરું મતદાન સારામાં સારું કર્યું છે. એમાં નથી આપ્યા એ લોકો પણ અમારી સાથે જ રહેશે અને સરખા હિસ્સે બધાને વિકાસનું કામ મળી રહે એવી આ તકે હું દિલાવરભાઈને શુભેચ્છા પાઠવું છું અને પૂરતું ધ્યાન આપે એવી શુભેચ્છા.